છો મિત્રો, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પા, Shilpa's kitchen eleven તમારું સ્વાગત કરું છું. આજે આપણે પનીર વિના જ પનીર મકાઈનું શાક બનાવીશું. તમને એમ થશે કે પનીર વિના પનીર મકાઈ કઈ રીતે બને? મિત્રો, અત્યારે માર્કેટમાં પનીર શુદ્ધ હોય છે કે અશુદ્ધ, ભેળસેળવાળું પનીર કે નકલી પનીર પણ આવે છે, ત્યારે આપણને એમ થાય છે કે ઘરે પનીર બનાવી અને આપણે પનીરની વાનગી બનાવીએ, પરંતુ પનીર બનાવવામાં ઘણી વખત માથાકૂટ લાગતી હોય છે અને ઇન્સ્ટન્ટ કંઈ પણ રેસીપી બનાવવી હોય ને ત્યારે પનીર બનતું નથી. તો હું આજે એક તમારી સાથે મસ્ત મજાની ટ્રીક શેર કરીશ, જેનાથી તમે પનીરની મજા પણ લઈ શકશો અને પનીર બનાવવાની ઝંઝટ પણ નહીં રહે, પનીરનો ટેસ્ટ પણ લઈ શકશો. એક અલગ જ ટ્રીક આજે હું શેર કરવાની છું અને આ રીતે બનાવેલું પનીર મકાઈનું શાક બધાને બહુ ભાવશે, હોટલનું શાક પણ ભૂલી જશો. તો છેલ્લે સુધી જોજો. તો મિત્રો, આપણે બનાવવાનું શરૂ કરીએ ને એ પહેલાં મારે તમને એક વાત કહેવાની છે કે જો તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો આવી જ નવી નવી રેસીપીઓ અને ટ્રીક જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા જ નવા નવા વિડીયો લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન આવે અને નવો વિડીયો તમે તરત જોઈ શકો. અને વિડીયો કેવો લાગ્યો ને એ મને કમેન્ટમાં જણાવજો. અને હા, જો વિડીયો તમને થોડો પણ ઉપયોગી બને તો બીજા સાથે શેર જરૂર કરજો, જેથી બીજાને પણ ઉપયોગી બની શકે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. મિત્રો, અહીંયા મેં મકાઈના દાણા કાઢી લીધા છે અને મિત્રો, આ લીલી મકાઈના દાણા જો તમારે ફટાફટ માત્ર પાંચ જ મિનિટમાં કિલો એક મકાઈના દાણા જો કાઢવા હોય ને તો એની ટ્રીક મેં આગળના વિડીયોમાં આપેલી છે. અને જો એ તમારે જોવી હોય ને તો છેલ્લે લાસ્ટમાં જે વિડીયો સજેસ્ટ થાય છે ને ત્યાં હું તમને બતાવી દઈશ, તો ત્યાંથી તમે જોઈ શકશો. અહીંયા મેં એક ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે, છાલ કાઢી અને એને આ રીતે રેસાવાળા પાર્ટમાંથી કટ કરી લઈશું, જેથી રેસા કટ થઈ જાય. અને ત્યાર પછી પાંચથી છ લસણની કળી એની અંદર એડ કરી દઈશું અને બે નંગ લીલા મરચાં આ રીતે કટ કરી લીધા છે એ નાખી દઈશું. અને અહીંયા નાની સાઇઝ પણ સાવ નથી અને બહુ મોટી સાઇઝ પણ મીડિયમ સાઇઝ નથી, એવડી મેં પાંચ ડુંગળી લીધી છે. તો આ ડુંગળીને આપણે ચાર ભાગ કરી કે છ ભાગ કરી અને એની અંદર આપણે નાખી દઈશું. થોડા આ રીતે કટકા કરેલા હશે ને તો એ ક્રશ થવામાં સરળતા રહેશે. તો આ રીતે બધું આપણે ક્રશ કરી લઈશું. બધું સરસ રીતે ક્રશ થઈ ગયું છે અને હવે આપણે આ ડુંગળી, લસણ, આદુ અને મરચાંવાળી જે પેસ્ટ છે એને એક બાઉલમાં કાઢી લઈશું. અને તમે જોઈ શકો છો એકદમ મસ્ત એવી સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો આને એક બાઉલમાં કાઢી અને એની અંદર જ ફરીથી આપણે બે મુઠ્ઠી જેટલી મકાઈ લઈ લઈશું અને એ મકાઈને પણ આપણે ક્રશ કરી લેવાની છે. સરસ એવી પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. આમાં જો કોઈ પણ કણી રહી ગઈ હશે ને તો ચાલશે, પરંતુ એકદમ સરસ બને ને ત્યાં સુધી એકદમ સરસ પેસ્ટ થાય એવી આપણે ટ્રાય કરવાની છે. તો તમે જોઈ શકો એકદમ સરસ પેસ્ટ થઈ ગઈ છે અહીંયા. અને હવે આપણે એને એક સાઈડમાં કાઢી લઈશું અને એની અંદર આ રીતે જુઓ ટમેટાનો જે કાચો પાર્ટ હોય ને એ કાઢી લીધો છે, કારણ કે મિક્સરમાં જ્યારે પણ આપણે ક્રશ કરતા હોય ને ત્યારે એ કાચો જે પાર્ટ હોય ને બહુ કઠણ હોય છે, તો એ કટ નથી થતો, એટલા માટે એ કાઢી અને ત્રણ ટમેટાની પેસ્ટ બનાવી લઈશું. હવે ત્યાર પછી એક કઢાઈની અંદર આપણે ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલું આપણે અંદર તેલ એડ કરીશું. તેલ થોડું ગરમ થાય એટલે એની અંદર આપણે રાઈ નાખીશું. ત્યાર પછી એની અંદર થોડી એવી એક ચમચી જેટલી વરિયાળી એડ કરીશું. વરિયાળીનો ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે વઘારમાં. અને ત્યાર પછી થોડી એવી મેથીના દાણા નાખીશું અને જીરું એક ચમચી જેટલું આપણે જીરું એડ કરી દઈશું. અને ત્યાર પછી મીઠા લીમડાના પાન, ત્યાર પછી થોડી એવી આપણે એની અંદર હિંગ એડ કરી દઈશું. અને ત્યાર પછી આપણે જે ડુંગળી, મરચાં, આદુ, લસણની પેસ્ટ બનાવીને તૈયાર કરેલી હતી એ એની અંદર નાખી દઈશું. હવે આ બધા જે મસાલા છે ને એ એવા છે કે જો એનો થોડો પણ કાચો ટેસ્ટ રહે ને તો આખી રેસીપીનો ટેસ્ટ ફરી જતો હોય છે. તો આ બધી વસ્તુને એકદમ મસ્ત રીતે પકાવવી ખૂબ જરૂરી છે અને એનો કાચો ટેસ્ટ જાય ત્યાં સુધી આપણે એને પકવી લઈશું. તમે જોઈ શકો છો એનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે, એટલે એનો કાચો ટેસ્ટ નીકળી ગયો છે. હવે બીજા મસાલા કરી લઈએ. એની અંદર થોડી આપણે હળદર એડ કરી દઈશું પ્રમાણસર અને પ્રમાણસર મીઠું એડ કરી દઈશું. આ રીતે એક એક કરતાં વારાફરતી વારાફરતી મસાલા એડ કરવાના છે, કારણ કે બધા મસાલા જો એકસાથે નાખી દઈએ ને તો અમુક મસાલાને આપણે પકાવવાની જરૂર પડતી હોય છે વધારે અને અમુક મસાલાને ઓછી પકવવાની જરૂર પડતી હોય છે. તો આપણે સ્ટેપ બાય સ્ટેપ બધા મસાલા નાખતા જઈશું અને અડધી ચમચી જેટલી થોડી ખાંડ ઉમેરી દઈશું. બધું સરસ મિક્સ થઈ જાય એટલે આપણી જે મકાઈ છે ને એને આપણે બાફવાની કોઈ ઝંઝટ નથી. જો બાફીશું ને તો એમાં પાણી ચડી જતું હોય છે અને એનો ટેસ્ટ પણ અલગ આવતો હોય છે. તો આપણે જે લીલી મકાઈ છે એ ફોલી અને એને ડાયરેક્ટ એમનેમ જ નાખી દેવાની છે, કારણ કે જો ડાયરેક્ટ જ નાખી અને એની અંદર જે આપણા બધા મસાલા છે એનો ટેસ્ટ આવશે, એની સાથે બફાશે ને તો એનો ટેસ્ટ બહુ સરસ આવશે. તો એને ઢાંકી અને થોડીવાર પકવી લઈશું. લગભગ બે મિનિટ સુધી આપણે મીડિયમ ફ્લેમ ઉપર પકવી લઈશું. વચ્ચે જરૂર લાગે તો હલાવી લેવાનું. અને અહીંયા તમે જુઓ થોડી એવી મકાઈ ફૂલાઈ જશે, થોડી થોડી ફૂલાવા લાગશે, એટલે આપણે સમજવાનું છે કે આપણી મકાઈ જે છે એ બફાવાની તૈયારી થઈ ગઈ છે. હવે બીજા મસાલા આપણે એની અંદર એડ કરી દઈએ. તો એની અંદર અહીંયા લાલ મરચું, આ લાલ મરચું છે ને એ રેગ્યુલર મરચું હું એડ કરું છું અને ત્યાર પછી આ કાશ્મીરી મરચું એડ કરું છું અને એકથી દોઢ ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર નાખીશું. આ ધાણા જીરું પાવડર થોડું વધુ નાખીશું, એનાથી ટેસ્ટ વધારે સરસ આવશે. આપણે કોઈ એક્સ્ટ્રા ગરમ મસાલો નાખવાની પણ જરૂર નહીં પડે.
અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું નાખેલું છે. જો તમારે ન નાખવું હોય અને તમારા સ્પાઇસી પ્રમાણે જો વધુ લાલ મરચું કે ઓછું કરવું હોય તો પણ તમે કરી શકો છો. ત્યાર પછી અહીંયા આપણે જે મકાઈની પેસ્ટ બનાવેલી હતી એ નાખી દઈશું અને ટમેટાની જે પેસ્ટ બનાવેલી હતી એ પણ આપણે એની અંદર એડ કરી દઈશું. થોડું એવું પાણી નાખી અને એ પણ એની અંદર નાખી દઈએ. ત્યાર પછી એને ફરીથી હલાવી અને મિક્સ કરી લઈએ અને આ બધા મસાલા સાથે પણ આપણે એને એક વખત પકવી લઈશું મકાઈને, એટલે એ મસાલાનો પણ એની અંદર ધીમે ધીમે ટેસ્ટ આવી જાય. ત્યાં સુધીમાં હવે એ પાકે છે ને, તો આપણે આ એક તપેલીમાં લગભગ અડધા લીટરથી પણ ઓછું એટલું દૂધ લઈ લીધું છે. એ દૂધને આપણે ગરમ કરીશું અને એની અંદર એક ચમચી જેટલું આપણે દહીં એડ કરીશું. હવે આ દહીં એડ કરી અને ધીમે ધીમે હલાવતા જઈશું અને દૂધને ફાડી નાખીશું. હવે પનીરનું આપણે શાક બનાવવાનું છે, મકાઈ અને પનીર, તો પનીર તો હોવું જ જોઈએ, પરંતુ આપણે પનીર બનાવવાની બહુ માથાકૂટ નહીં થાય, કારણ કે આપણે ઇન્સ્ટન્ટ જ પનીર બનાવવાના છે. તો આ રીતે જો જરૂર લાગે વધારે, તો જો વધારે દહીં ખાટું હશે ને તો થોડું દહીં ઓછું જોશે અને મોડું દહીં હશે ને તો બે એક ચમચી વધારે નાખવું પડશે દહીં. એટલે આ રીતે ફાટે ને ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું અને પાણી પણ છૂટું પડી ગયું છે, તો આપણું ઇન્સ્ટન્ટ પનીર તૈયાર છે. હવે આપણી જે મકાઈ છે એ સરસ પાકી ગઈ છે, નેવું ટકા સુધી પાકી ગઈ છે. તો હવે એની અંદર પનીરનો ટેસ્ટ આપવા માટે, જો કોઈને પનીર ન ભાવતું હોય ને તો એને પણ ખબર નહીં પડે કે આમાં પનીર એડ કરેલું છે અને જે આપણી સબ્જી છે એનો ટેસ્ટ અનેક ગણો વધી જશે. તો અહીંયા જે આપણું પનીર બનાવેલું છે ને એ પાણી સહિત જ નાખી દઈશું. એ જે પાણી હોય છે ને એનું જે એમાંથી પણ ઘણા બધા વિટામિન અને પ્રોટીનથી ભરપૂર હોય છે. તો આપણે ઘણી વખત એનો ઉપયોગ કેવી રીતે કરતા હોય છે, પનીર બનાવીએ છીએ અને એના પાણીનો યુઝ આપણે દાળ શાકમાં પણ નાખી દેતા હોય છે, એનાથી લોટ બાંધતા હોઈએ છીએ. તો આ તો આપણે ડાયરેક્ટ જ બધું એની અંદર નાખી દેવાનું છે, જેથી પનીરનો પણ ટેસ્ટ આવી જશે અને આપણું પાણી પણ વેસ્ટેજ નહીં જાય. અને હવે એક વાટકી જેટલું મોડું દહીં લીધું છે. જો તમારે ખટ્ટું ઉમરું જો દહીં હોય ને તો થોડું ઓછું લેવું, તો મેં અહીંયા એક વાટકી સાવ મોડું દહીંનો યુઝ કરેલો છે. બધું નાખી અને સરસ રીતે મિક્સ કરી લઈશું. અને ત્યાર પછી આ જે લાલ મરચું છે, સૂકું લાલ મરચું લીધું છે, એને આ રીતે કટ કરી અને અંદર નાખી દઈશું, જેથી આપણો જે સબ્જીનો કલર છે ને એ બહુ જ સરસ આવશે વધુ. આ રીતે કોઈ પણ સબ્જીનો વધારે લાલ કલર લાવવો હોય ને તો એક લાલ મરચું એની અંદર એડ કરી દેવું. હવે એને ઢાંકી અને જેટલો આપણે વઘાર રાખવો હોય, જેટલું થિકનેસવાળું રાખવું હોય ને એટલું રાખી અને આપણી સબ્જી તૈયાર કરી લેવાની. તમે જોઈ શકો આપણો વઘાર પણ પરફેક્ટ છે, આપણી મકાઈ પણ એકદમ સરસ બફાઈને તૈયાર થઈ ગઈ છે. તો અહીંયા આપણું પનીર અને મકાઈનું શાક ઇન્સ્ટન્ટ પનીર બનાવીને તૈયાર છે.
મિત્રો, તમને મારી આ રેસીપી પનીર બનાવવાની અને આ ટ્રીક કેવી લાગી ને એ મને કમેન્ટમાં તમે કહેવાનું ભૂલતા નહીં. અને તમે કયા ગામથી કે કયા સિટીથી મારા વીડિયો જુઓ છો ને એ પણ મને કમેન્ટમાં જણાવજો, કારણ કે મારા વ્યૂઅર્સ મારા વીડિયો ક્યાં ક્યાંથી જુએ છે ને એ મને ખ્યાલ આવે. તો એને આપણે કોથમરીથી સર્વ કરી અને ત્યાર પછી એક બાઉલમાં સર્વ કરીશું. મિત્રો, તમને મારો વીડિયો કેવો લાગ્યો ને એ મને કમેન્ટમાં જરૂર ને જરૂર કહેજો. જો થોડો પણ ઉપયોગી બન્યો હોય ને તો લાઇક કરો કે ના કરો એ તમારી ઈચ્છા છે, પરંતુ બીજા સાથે શેર જરૂર કરજો જેથી બીજાને પણ ઉપયોગી બની શકે. અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે જો તમે ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching. નવા વીડિયો અને નવી રેસીપી સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય, ટેક કેર.